સિંધવાઈ માતા રોડ ખાતે આવેલ સાઈબાબા હિન્દી પ્રાથમિક શાળાના ત્રણસો પચાસ જેટલા બાળકોની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસ.ઓ.જી.ની ટીમ. પ્રતાપનગર સિંધવાઈ માતા રોડ ખાતે આવેલ સાંઈબાબા હિન્દી પ્રાથમિક શાળાના ત્રણસો પચાસ જેટલા બાળકોની હાજરીમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર એસ.ઓ.જીની ટીમ. માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર સાહેબની સૂચના મુજબ આજના યુવા ધનને ડ્રગ્સના નશાને રવાડે જતા અટકાવવા સારું અને વડોદરા શહેરમાંથી ડ્રગ્સના દૂષણને દૂર કરવા સારું આપેલ સૂચનાના આધારે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી રાતડાનાઓના માર્ગદર્શન હેઠળ અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ કોલેજના તથા ટ્યુશન ક્લાસીસના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા નશાનું સેવન ન કરે અને ડ્રગ્સ સંબંધી સમાજમાં જાગૃતિ લાવવા સારું ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તેમજ જાહેર સ્થળો કે જે યુવા પેઢી દ્વારા વધુ પસંદ કરવામાં આવતી હોય તેવી જગ્યાઓએ તથા તે જગ્યા સાથે સંકળાયેલ આજુબાજુના લોકોમાં ડ્રગ્સ સંબંધી અવેરનેસ લાવવાના નવા પ્રયાસ કરવામાં આવે છે. Say yes to life, no to ડ્રગ્સના સૂત્રને વધુ પ્રમાણમાં અસરકારક બનાવવા તથા પોલીસ કમિશનર દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન ઉપર વધુ અસરકારક કામગીરી કરી અને વૈશ્વિક ડ્રગ્સ સમસ્યા સામે જાગૃતતા લાવવાના પ્રયાસ કરી સમાજમાં જાગૃતિ લાવવા સારું આવેલ પ્રતાપનગર સિંધવાઈ માતા રોડ ઉપર આવેલ સાંઈબાબા હિન્દી પ્રાથમિક શાળામાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. આ પ્રોગ્રામમાં ડ્રગ્સના સેવનથી થતા નુકસાનો તથા વિવિધ નશાકારક દ્રવ્યો દ્વારા જુદી જુદી રીતોથી કરવામાં આવતા નશા સંબંધે માહિતી આપી વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવ્યા અને પોતે વ્યસનથી મુક્ત રહેશે અને પોતાના પરિવાર તેમજ કુટુંબને પણ વ્યસનથી મુક્ત રહેવા માટે અપીલ કરશે તેવો સંકલ્પ વિદ્યાર્થીઓ દ્વારા લેવામાં આવેલ. વિદ્યાર્થીઓએ ડ્રગ્સ વિશે પૂછેલ પ્રશ્નોની ચર્ચા પણ કરવામાં આવેલ. આ પ્રોગ્રામમાં ત્રણસો પચાસ જેટલા શાળાના બાળકો, શિક્ષકો તથા પ્રિન્સિપાલ પણ ઉપસ્થિત રહ્યા હતા.